વાવ થરાદ અને ધરણીધર તાલુકાના ખેડૂતોના હિતમાં કોંગ્રેસ અને ખેડૂતો આપશે આવેદનપત્ર. આવેદનપત્ર આપતા પહેલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખનો હુંકાર. સરકાર ખેડૂતોને સહાય નહીં ચૂકવે તો અમે કોર્ટનો સહારો લઈશું. અમે ગત સોમવારે સુઈગામમાં ખેડૂતોના હિતમાં આવેદનપત્ર આપ્યા બાદ સત્તામાં રહેલા લોકો જાગ્યા. પાંત્રીસ દિવસ જેટલો સમય વીતવા છતાં નથી આપવામાં આવી કોઈને સહાય, તેવો કોંગ્રેસનો આક્ષેપ છે. જમીન ધોવાણ અને પાક નુકસાનીની સહાય માટે કોંગ્રેસ ખેડૂતોના હિતમાં આજે આપી રહી છે થરાદ ડીડીઓને આવેદનપત્ર. બોટાદ પર થયેલા વિવાદ પર કોંગ્રેસના જિલ્લા પ્રમુખે કહ્યું, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું જોઈએ, હિંસક રૂપે નહીં. બોટાદમાં ખેડૂતો ઉપર કરેલા પોલીસના લાઠીચાર્જને કોંગ્રેસના જિલ્લા પ્રમુખે વખોડ્યો છે. થરાદમાં કોંગ્રેસના આવેદનપત્ર સમયે મોટી સંખ્યામાં પોલીસ કાફલો ગોઠવાયો. બોટાદમાં બનેલી ઘટનાને ધ્યાને રાખીને થરાદમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. થરાદ તાલુકાના ખાનપુર ગામે વર્ષ બે હજાર પંદરથી વરસાદના પૂર પ્રકોપથી સતત ભોગ બની રહેલા આદિવાસી સમાજના માજીરાણા પરિવારોને ન્યાય આપવા માટે ગુજરાત આદિવાસી સંગઠન દ્વારા યોગ્ય ન્યાય માટેની માંગ સાથે વાવ થરાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાય આપવા રજૂઆત કરી હતી. જેમાં જણાવ્યું હતું કે ખાનપુર ગામે વસવાટ કરતા માજીરાણા પરિવારોના રહેણાંક મકાનો પાણીમાં ડૂબી ગયેલા છે. ઘરવખરી સહિત વરસાદી પાણીમાં ડૂબી જવાથી રહેણાંક છોડીને અન્ય જગ્યાએ સ્થળાંતર કરેલું છે. જે બાબતે અગાઉ પણ બે હજાર એકવીસથી મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવેલી છે, છતાં પણ આજ દિન સુધી યોગ્ય ન્યાય મળ્યો નથી. જેથી બાળકોનો અભ્યાસ સહિત પરિવારો રોજગારીથી વંચિત છે. જેથી અમારા આદિવાસી સમાજના પરિવારોને અન્ય જગ્યાએ કાયમી રહેણાંક મળે તેવી આશા રાખીએ છીએ અને માંગ કરવામાં આવી હતી.
વંદે માતરમ, જય જોહાર, જય શબરી માતા કી જય, એકલવ્ય ભગવાન કી જય, બિરસા મુંડા ભગવાન કી જય. આજ રોજ આપણે સોમવારે તેર તારીખે વાવ થરાદના નવા કલેક્ટર, નવનિયુક્ત કલેક્ટર સાહેબને ખાનપુર મુકામે જે ડૂબમાં ગામ છે, જે એંસી કુટુંબોના મકાનો ડૂબમાં છે, એના માટે આ આવેદનપત્ર માનનીય એજીએસના પ્રમુખ વિપુલભાઈ ગટારના અધ્યક્ષસ્થાને આપ્યું અને કલેક્ટર સાહેબે વચન આપ્યું છે કે આ જે ડૂબમાં જે જે મકાનો છે, જે એંસી કુટુંબોને જેટલી મદદ થાય એટલી હું મારા પ્રયત્નો સરકાર સુધીના રહેશે અને મારાથી જેટલા પ્રયત્ન થાય એટલા હું પ્રયત્ન કરવા તૈયાર છું. જેટલા બને જેમ બને એમ જલ્દી હું આ કામ આગળ વધારીશ એવી એમણે હૈયા ધારણ આપી છે અને એમણે વિન એમણે અમારી વિનંતી સ્વીકારી છે, એમણે વચન બી આપ્યું છે.
દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રાફિક સમસ્યા નિવારવા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સુનિશ્ચિત કરવાનો છે. કાર્યવાહી તકેદારીના ભાગરૂપે કરવામાં આવી રહી છે. પાલનપુર શહેર, જે બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક છે, ત્યાં શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ જાળવવા માટે પોલીસ કટિબદ્ધ છે. દિવાળીના તહેવારો આડે હવે માત્ર પાંચ દિવસ બાકી છે. બીજી બાજુ મહેસાણા શહેરમાં એક પણ સ્થળે હજુ ફટાકડાના વેચાણ માટે પરવાનગી અપાઈ નથી. મહેસાણા પ્રાંત કચેરીને ફટાકડાના વેચાણના હંગામી પરવાના માટે મહેસાણા અને ઊંઝામાંથી એકસો આઠ અરજીઓ મળી હતી, જે અરજીઓમાં મનપા, મામલતદાર અને પોલીસના અભિપ્રાયો બાદ હાલ પ્રાંત કચેરીમાં ચકાસણી હેઠળ આજકાલમાં હંગામી પરવાના ઇસ્યુ કરાશે તેમ પ્રાંત કચેરીના સૂત્રોએ કહ્યું હતું. શહેરના મોઢેરા રોડ, રાધનપુર રોડ પર પંદરથી વધુ ફટાકડા સ્ટોલ, યુજીવીસીએલ માનવ આશ્રમ રોડ પર લારીઓ અને સ્ટોલ મંડાયા છે. મહેસાણાના બહુચરાજી તાલુકાના મોઢેરા ગામના જ્યાં અશ્વદોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ અને રાજસ્થાન સહિત પૂરા ગુજરાતના અશ્વ માલિકોએ ભાગ લીધો હતો. જ્યાં અશ્વદોડ રેવાલ ચાલની સ્પર્ધા હતી, જેમાં પ્રથમ, બીજા અને ત્રીજા સ્થાને આવનાર અશ્વને ઇનામ અપાયું હતું. પૂરા ગુજરાતમાંથી આવેલા અશ્વપાલકોએ અહીં ભાગ લીધો હતો, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આ અશ્વ હરીફાઈ વર્ષોથી યોજાય છે, જેને નિહાળવા અને ભાગ લેવા મોટી સંખ્યામાં લોકો ઉમટે છે. આજના યુગમાં અશ્વપાલન કરવું ઘણું અઘરું છે, તેવામાં તેની કિંમત લાખોમાં અંકાય છે, સાથે પાલન કરવાનો ખર્ચ પણ વધુ આવે છે. જો કે રણ મેદાનમાં અશ્વો લગ્નના વરઘોડામાં જ જોવા મળે છે.